બોલો બજરંગદાસ. રાત્રિના 11 વાગ્યા પછીનો સમય છે. બગદાણામાં પ્રસાદ હજી જવો સારું છે. રસોડું તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને છેલ્લે બાપા સીતારામ લખવાનું તો ભૂલતા જ નહીં. લાખોની સંખ્યામાં પબ્લિક આવે તો પણ આ વાસણોમાં રસોઈ બને તો કઈ ટેન્શન ન રહે.
પગ એ છે ને. એ પોલીસ
ઘંટી છાલું ઉચડવાનું મશીન.
ચાલ ચાલુ કરી.
બાપા સીતારામ. તો અત્યારે રાતના 11 વાગ્યા અમે બગદાણા પહોંચ્યા છીએ અને પ્રસાદ શરૂ છે. મારી પાછળ જુઓ, પ્રસાદ લેવાનો હજી શરૂ છે હો ભાઈ. બગદાણાની જય હો, બાપા સીતારામની જય હો. કા કાકા 11 વાગી ગયા તો એ ચાલુ છે પ્રસાદ.
11 વાગી ગયા જમવાનું અહીંયા.
હા, ઈ બગદાણા હો ભાઈ, સૌરાષ્ટ્ર.
બાપા સીતારામ માથે જોવા જો અહીંયા હજી ચાલુ છે જો.
હા, પ્રસાદ શરૂ છે તો આપણે પ્રસાદનો લાભ લેવો.
બાપા સીતારામની
રાત્રિના 11 વાગ્યા પછીનો સમય છે. બગદાણામાં પ્રસાદ હજી જવો સારું છે. સ્વયંસેવકો સેવા આપી છે. કેટલા વાગ્યા લગી પ્રસાદી શરૂ હોય?
સવારે 5 વાગે.
તો જ્યાં સુધી યાત્રાળુઓ આવે ત્યાં સુધી આ પ્રસાદી અહીં શરૂ જ હોય છે. ક્યાં ગામનું સેવા મંડળ છે આ?
ટાઢાવડ. ટાઢાવડ.
ટાઢાવડનું. ટાઢાવડ તાલુકો, તળાજા તાલુકાના ટાઢાવડ ગામનું આ સેવા મંડળ છે ને યાત્રાળુઓ પ્રસાદ લઈ રહ્યા છે.
તળાજા તાલુકો. તળાજા તાલુકો.
તો હવે તમને હું રસોડું બતાવું. આજના પ્રસાદની
ખીચડી.
ખીચડી છે. આ રીતના મોટા મોટા વાસણમાં તમે જુઓ, આખી રાત જો યાત્રાળુઓ આવે તો પણ પ્રસાદ શરૂ ને શરૂ એમ રહે છે.
એનું તમારે આ રોજ બનાવતા ને કઢીને
મોટા મોટા વાસણોમાં જ્યારે લાખોની સંખ્યામાં બગદાણામાં પબ્લિક હોય ત્યારે જુઓ મોટા મોટા વાસણોમાં રસોઈ બનતી હોય છે.
બાપા
કાકા, ખૂબ જ મોટા વાસણો છે.
હે
લાખોની સંખ્યામાં પબ્લિક આવે તો પણ આ વાસણોમાં રસોઈ બને તો કઈ ટેન્શન ન રહે.
ઓટોમેટિક બનતું જાય, ઘટે નહીં કોઈ દી.
ચૂલા છે કે ગેસનું?
નહીં, ચૂલા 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 ગેસ ચૂલા
આ બાપા સીતારામ. આ
હોય ને
બળતણમાંનો ઉપયોગ થતો છે.
હા,
તો રસોઈ બનાવવા માટે જે આ રીતનો કૂસો છે એને ચૂલામાં એન્ટર કરી અને એનો ઉપયોગ કરવામાં આવે છે.
આ છે કપાસનો, કપાસ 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 ને કપાસનો
કપાસનું છે એમને હાઠિયું ઓલી આવે, હાઠિયુંનો ભૂકો.
હા, એનું મશીન આવે ને, મશીનથી કટ કરી ભૂકો કરી નાખે.
હા હા, જો આ ચૂલામાં આ રીતે અહીંથી નાખી અને ભઠ્ઠીમાં નાખી અને અહીંથી રસોઈ બનાવવામાં આવે છે.
આ ભઠ્ઠી, આ ભઠ્ઠીમાંથી ઓટોમેટિક હા, બતાવો તો
જો આ રોટલી બનાવવાનું મશીન છે. એક ભઠ્ઠી એક સાથે
બરાબર, ના તમે અહીંયા કરો, તમારે
એક હારે કેટલીક રોટલી બની શકે આમાં?
આમાં રોટલી 7, 8, 10. આ એક છે, બે છે ને? એક ઓલી સાઈડ છે, ઓલી સાઈડ બે. હા, આ બે છે.
બગદાણાનું રસોડું કાંઈ ન ઘટે હો ભાઈ.
રોટલી છે રોટલી છે કાંઈ ભગવાન બનાવવાની.
સ્વયંસેવકો જો હજી રાતના 12 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને સેવા સવાર સુધી આમને ચાલુ જ રહે એમને. જો રસોઈ બનવાનું ચાલુ છે સવાર માટે. બાકી લાકડા અને આ ચૂલા, શાક બકાલું, કોઠાર રૂમ છે જેની અંદર બધો એમ કહેવાય કે સામાન હોય એ કોઠાર રૂમ. અને વિશાળ બગદાણાનું રસોડું.
હા,
આમાં શું બનવાનું શરૂ લાગે છે? કઈ
કઠોળ
કઠોળ, ઘંટી,
હા,
હા દળવાની ઘંટી છે સ્પેશિયલ. બાપા સીતારામ.
આ મશીન બટેટા છીલવાનું ખાલ ચાલુ કરે મશીન છે.
બટેટાની છાલ ઉચાડવાનું મશીન છે. જગ્યાની અંદર તે મોટા પાયે મશીનરીનો ઉપયોગ થાય છે. જ્યારે મોટા પ્રમાણમાં લોકો હોય ને ત્યારે આ વસ્તુનો ખાસ એમ કહેવાય કે કામ લાગે એમ. અને હવે હું બતાવું વાસણનું, તો આટલા મોટા પ્રમાણમાં જે વાસણ તમે જોવો ને એની ઉપરથી તમે અંદાજો લગાવી શકો કે કેટલા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવતા હશે. અને રસોડું તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને છેલ્લે બાપા સીતારામ લખવાનું તો ભૂલતા જ નહીં હો. સુંદર મજાનું આપણને અત્યારે રાત્રિનો સમય છે તો આખું રસોડું જોવા મળ્યું.